નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 3 ધાતુઓ અને અધાતુઓના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 3ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલો સવાલ, નીચેના પૈકી કઈ જોડ વિસ્થાપન પ્રક્રિયાઓ આપે? તો જવાબ આવશે વિકલ્પ ડી, AgNO3 દ્રાવણ અને કોપર ધાતુ. બીજું, નીચેના પૈકી કઈ પદ્ધતિ લોખંડની સાંતળવાની તવીને કાટ લાગવાથી અટકાવી શકે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઝીંકનું સ્તર લગાવવાની. ત્રીજું, એક તત્વ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઊંચું ગલન બિંદુ ધરાવતું સંયોજન આપે છે. આ સંયોજન પાણીમાં દ્રવ્ય છે. આ તત્વ ખાલી જગ્યા હોઈ શકે. તો જવાબ આવશે કેલ્શિયમ. ચોથું, ખાદ્ય પદાર્થના ડબ્બા પર ટીનનું સ્તર લાગે છે કે નહીં કે મેગેઝિનનું કારણ? તો જવાબ આવશે ઝીંક એ ટીન કરતાં વધુ સક્રિય છે. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના બધા જ પાઠના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે તે સ્વાધ્યાયના સોલ્યુશનની જો પીડીએફ જોઈતી હોય તો પીડીએફ પણ મળી જશે, અથવા તો જો બુક જોઈતી હોય તો બુક પણ તમારા સરનામે પહોંચી જશે. તો જરૂરથી આ વિડીયો અથવા તો આ પીડીએફ અથવા તો આ બુક જે છે તે મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેના ઉપર ક્લિક કરીને મેળવી શકો છો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન મેળવી શકો છો. પાંચમું, તમને એક હથોડી, બેટરી, ગોળો, તાર અને સ્વિચ આપેલા છે. તમે તેનો ધાતુઓ અને અધાતુ વચ્ચેનો ભેદ પારખવા કેવી રીતે ઉપયોગ કરી શકશો? જોઈએ ઉત્તર. હથોડી વડે ધાતુને ટીપીને પતરા બનાવી શકાય, એટલે કે ધાતુ જે છે તે અધાતવર્ધનીય ગુણ ધરાવે છે, જ્યારે અધાતુને ટીપીને પતરા બનાવી શકાતા નથી. બેટરી, ગોળો, તાર અને સ્વિચને યોગ્ય પરિપથમાં જોડીને ધાતુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા ધાતુમાંથી વિદ્યુતનું વહન થાય છે, એટલે કે ધાતુ વિદ્યુતના વાહક છે, જ્યારે અધાતુમાંથી વિદ્યુતનું વહન થતું નથી, જે દર્શાવે છે કે અધાતુ એ વિદ્યુતના અવાહક છે. બી, ધાતુઓ અને અધાતુઓ વચ્ચેની આ પરખ કસોટીઓની ઉપયોગિતાનું મૂલ્યાંકન કરો. તો પહેલા પ્રયોગથી નક્કી થાય છે કે ધાતુમાં અધાતુ વર્ધનીય ગુણ જોવા મળે છે, જ્યારે અધાતુમાં આ ગુણ જોવા મળતા નથી. બીજા પ્રયોગથી નક્કી થાય છે કે ધાતુ વિદ્યુતના વાહક હોય છે, જ્યારે અધાતુ એ વિદ્યુતના અવાહક હોય છે. ત્યાર પછી છઠ્ઠું, ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? ઉભયગુણી ઓક્સાઇડના બે ઉદાહરણો આપો. તો ધાતુના જે ઓક્સાઇડ એસિડ અને બેઝ એમ બંને સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે તેવા ઓક્સાઇડને ઉભયગુણી ઓક્સાઇડ કહે છે. ઉદાહરણ તરીકે aluminium oxide, zinc oxide, aluminium oxide acid અને બેઝ સાથે નીચે પ્રમાણે પ્રક્રિયા કરે છે. Al2O3 plus 6HCl is equal to 2Al3 plus 3H2O. Al2O3 plus 2NaOH is equal to 2NaAlO2 plus H2O, તો સોડિયમ એલ્યુમિનેટ.
સાતમું, એવી બે ધાતુઓ જે મંદ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને બે ધાતુઓ કે જે આમ ન કરી શકતી હોય તેમના નામ આપો. તો ઝીંક અને એલ્યુમિનિયમ એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરે છે. કોપર સીયુ અને પારો એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરી શકતી નથી. આઠમું, ધાતુ એમના વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં એનોડ, કેથોડ અને વિદ્યુત વિભાજ્ય તરીકે તમે શું લેશો? તો વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણમાં અશુદ્ધ ધાતુના સળિયાને એનોડ તરીકે અને શુદ્ધ ધાતુની પાતળી પ્લેટને કેથોડ તરીકે લો અને વિદ્યુત વિભાજ્યના દ્રાવણ તરીકે ધાતુ ક્ષારનું દ્રાવણ લેવામાં આવે છે. ત્યાર પછી નવમો સવાલ, પ્રત્યેશુ સ્પેચ્યુલા પર સલ્ફર પાવડર લીધો અને તેને ગરમ કર્યો તો નીચેની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેણે તેની ઉપર કસનળી ઊંધી રાખીને ઉત્પન્ન થતો વાયુ એકત્ર કર્યો. તો સલ્ફર પાવડરને ગરમ કરતાં સલ્ફર ડાયોક્સાઇડ મળે છે, જે એસિડિક પ્રકૃતિ ધરાવતો હોવાથી તેનું જલીય દ્રાવણ સલ્ફ્યુરસ એસિડ બનાવે છે. હવે વાયુની અસર, તો એમાં પેલું શુષ્ક લિટમસ પત્ર પર શી અસર થશે? તો કોઈ અસર નહીં થાય. ભેજયુક્ત લિટમસ પત્ર ઉપર શી અસર થશે? તો એ લાલ બનાવે છે. પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો ઉપરની પ્રવૃત્તિ માટે સમતોલિત રાસાયણિક સમીકરણ નીચે પ્રમાણે છે: S plus O2 is equal to SO2, SO2 plus H2O is equal to H2SO3. દસમું, લોખંડનું ક્ષારણ અટકાવવાના બે ઉપાયો જણાવો. તો રંગ કરીને, તેલ લગાવીને, ગ્રીસ લગાવીને, ગેલ્વેનાઇઝિંગ કરીને, ક્રોમ પ્લેટિંગ કરીને, એનોડીકરણ દ્વારા અથવા તો મિશ્ર ધાતુઓ બનાવીને લોખંડનું ક્ષારણ અટકાવી શકાય છે. દાખલા તરીકે સ્ટીલ અને લોખંડને કાટ સામે રક્ષણ આપવા માટે તેમની પર ઝીંકનું પાતળું સ્તર લગાવવાની પદ્ધતિ ગેલ્વેનાઇઝેશન કહે છે. જો ઝીંકનું સ્તર તૂટી જાય તો પણ ગેલ્વેનાઇઝ વસ્તુનું કાટ સામે રક્ષણ થાય છે. જ્યારે અધાતુઓ ઓક્સિજન સાથે સંયોજાય ત્યારે બનતા ઓક્સાઇડના પ્રકાર કયા છે? અધાતુઓ ઓક્સિજન સાથે સંયોજાઈને એસિડિક ઓક્સાઇડ બનાવે છે. દાખલા તરીકે SO2, SO3, SO2, Cl2O7 વગેરે. ત્યાર પછી 12મો સવાલ, કારણ આપો. એમાં એ, પ્લેટિનિયમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે. તો પ્લેટિનિયમ, સોનું અને ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે કારણ કે આ ધાતુઓ ધાત્વિક ચમક ધરાવે છે. તે તણાવપણા અને ટીપાવપણાનો ગુણ ધરાવે છે. પરિણામે આભૂષણોને યોગ્ય આકાર અને ઘાટ આપી શકાય છે. ઉપરાંત તે પાણી કે હવા સાથે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરતી નથી. આ બધા ગુણધર્મોને લીધે પ્લેટિનિયમ, સોનું અને ચાંદીનો ઉપયોગ આભૂષણો બનાવવા માટે થાય છે. બી, સોડિયમ, પોટેશિયમ અને લિથિયમનો તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. તો સોડિયમ, પોટેશિયમ અને લિથિયમ જેવી ધાતુઓ અતિ સક્રિય હોવાથી તે હવા કે હવામાંના ભેજ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. હાઇડ્રોજન વાયુ દહનશીલ હોવાથી તરત જ આગ લાગે છે. આવી દુર્ઘટના નિવારવા માટે તેમને તેલમાં સંગ્રહ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ સી, એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ છે, તેમ છતાં રસોઈના વાસણો બનાવવા માટે વપરાય છે. એલ્યુમિનિયમ ખૂબ જ પ્રતિક્રિયાત્મક ધાતુ હોવાથી તે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી એલ્યુમિનિયમ ઓક્સાઇડનું પાતળું નિષ્ક્રિય અને સ્થાયી પડ બનાવે છે, જે એલ્યુમિનિયમ ઉપર રક્ષણાત્મક પડ તરીકે બાજે છે. આમ એલ્યુમિનિયમનું ગલનબિંદુ ઊંચું હોવાથી તથા ઉષ્માનું સારું વાહક હોવાથી તેમાંથી રસોઈના વાસણો બનાવી શકાય છે. તદુપરાંત અન્ય ધાતુઓની સરખામણીમાં તેનું ઉત્પાદન મૂલ્ય પણ ઓછું હોવાથી મોટાભાગે રસોઈના વાસણો એલ્યુમિનિયમમાંથી બનાવવામાં આવે છે. ડી, કાર્બોનેટ અને સલ્ફાઇડ અયસ્ક સામાન્ય રીતે નિષ્કર્ષણ દરમિયાન ઓક્સાઇડમાં ફેરવાય છે. તો ધાતુના નિષ્કર્ષણ દરમિયાન કાર્બોનેટ કે સલ્ફાઇડયુક્ત અયસ્કોને ઓક્સાઇડમાં ફેરવવા આવશ્યક છે, કારણ કે ઓક્સાઇડમાંથી ધાતુનું રિડક્શન કાર્બોનેટ કે સલ્ફાઇડની તુલના સરળતાથી થાય છે. 13મું, તમે ચોક્કસપણે નિસ્તેજ તાંબાના વાસણો લીંબુ અથવા તો આમલીના રસ વડે શુદ્ધ થતા જોયા છે. તો સમજાવો કે શા માટે આવા ખાટા પદાર્થો જે છે તે વાસણો શુદ્ધ કરવા માટે અસરકારક છે. તો નિસ્તેજ તાંબાના વાસણો પર ક્ષારણને કારણે કોપર કાર્બોનેટનું લીલું સ્તર લાગે છે, તેના કારણે વાસણો ઝાંખા પડે છે. આથી લીંબુ કે આંબલીના રસમાં રહેલ એસિડની મદદથી વાસણોને સાફ કરતા ઝાંખા પડેલા વાસણોની ચમક પાછી આવે છે. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો જો તમારે બુક જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ 14મો સવાલ, એમાં ધાતુઓ અને અધાતુઓ વચ્ચેના તફાવત લખવાનો છે. તો ધાતુ છે તે ધનમય તત્વ છે, જ્યારે અધાતુ જે છે તે વિદ્યુત ઋણમય છે. ધાતુઓના ઓક્સાઇડ જલીય દ્રાવણ બેઝિક હોય છે, જ્યારે અધાતુના ઓક્સાઇડના જલીય દ્રાવણો એસિડિક હોય છે. ધાતુઓ મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપે છે, અધાતુઓ મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપતા નથી. ધાતુઓ ઓક્સાઇડ બેઝિક કે ઉભયજીવી હોય છે, દાખલા તરીકે Na2O Al2O2, જ્યારે તેના ઓક્સાઇડ એસિડિક કે તટસ્થ હોય છે, દાખલા તરીકે SO2 CO3. ધાતુઓ તેના પરમાણુની બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય છે, જ્યારે અધાતુ તત્વોની પરમાણુની બાહ્યતમ કક્ષામાં 3થી વધારે ઇલેક્ટ્રોન હોય છે. 15મો સવાલ, એક વ્યક્તિ ઘરે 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 સુવર્ણકાર તરીકે જઈને ઊભો રહે છે. તે જૂના અને નિસ્તેજ સોનાના ઘરેણાઓની ચમક પાછી લાવી આપવાનું વચન આપે છે. એક બિનસાવધ ગૃહિણી તેને સોનાની બંગડીઓનો સેટ આપે છે, જેને તેણે એક ખાસ દ્રાવણમાં ડૂબાડ્યો. બંગડીઓ નવા જેવી ચમકવા લાગી, પરંતુ તેના વજનમાં ભારે ઘટાડો થયો. ગૃહિણી ઉદાસ થઈ ગઈ, પરંતુ નિરર્થક દલીલ પછી વ્યક્તિ ઉતાવળે ફેરો કસી જતો રહ્યો. શું તમે ગુપ્તચર તરીકે વર્તી તેણે ઉપયોગમાં લીધેલ દ્રાવણનો પ્રકાર શોધી શકો? તો એ વ્યક્તિ એકવા રિઝિયો દ્રાવણનો ઉપયોગ કરી રહ્યો હતો, જે સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડને સાંદ્ર નાઇટ્રિક એસિડના કદથી 3:1 છે, જેમાં સોનું ઓગળે છે. 16મો સવાલ, કારણ આપો કે કોપર ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, પરંતુ સ્ટીલ વપરાતું નથી. તો કોપર ઠંડા કે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, તદુપરાંત તે પાણીની બાષ્પ સાથે પણ પ્રક્રિયા કરતું નથી. આથી તાંબુ ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાય છે, પરંતુ સ્ટીલ કે જે આયર્નની મિશ્ર ધાતુ છે તે પાણીની બાષ્પ સાથે પ્રક્રિયા કરે છે. આથી સ્ટીલમાં રહેલા આયર્નનું ધીમે ધીમે ક્ષયન થાય છે. આથી સ્ટીલ ગરમ પાણીની ટાંકી બનાવવા માટે વપરાતું નથી.
મિત્રો, અમે જે યુટ્યુબ ચેનલ જોઈ રહ્યા છો વિદ્યાશાળા, તેને અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પણ છે, એના ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેમ કે વોટ્સઅપ છે, ઇન્સ્ટા છે, ફેસબુક વગેરે, જેના ઉપર તમને આવનારા તમામ વિડીયો, પીડીએફ અથવા તો બુકની માહિતી પ્રાપ્ત થતી રહેશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે અલગ અલગ સોશિયલ મીડિયામાં જોડાવા માટેની, અથવા તો અહીંયા બારકોડ પણ આપેલા છે જેને સ્કેન કરી અને તમે જોડાઈ શકો છો. ફરી મળીશું આપણે પાઠ નંબર 4ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટનમાં આપેલી છે. જરૂરથી અભ્યાસ કરી લેજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.